હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ચલો તો આજે આપણે બનાવીશું સોજીના શક્કરપારા, એ બી મેથીનો ઉપયોગ કરી. લીલી મેથી હોય, સૂકી મેથી હોય, જે બી તમારી જોડે હોય એ લઈ લેવાની. તો પહેલાં એક લઈશું મિક્સરનો જાર, એમાં એક વાટકી સોજી, એક વાટકી ઘઉંનો લોટ અને 2 ચમચી ચોખાનો લોટ એડ કરીશું. ક્રિસ્પી ક્રન્ચી કરવા છે, અત્યારના સિઝન પ્રમાણે સોફ્ટ ના પડી જાય એટલા માટે. બાકી એકલી સોજી યા એકલા ઘઉંના લોટથી બી તમે કરી શકો. એક જાર લઈ લઈશું. જે પ્રમાણે તમને જે ટેસ્ટમાં લોટ વધારે ભાવતા હોય, જરૂરી નથી કે આપણે કયો લોટ ઓછો વધારે કરવો, તમને તમારા ચોઈસ પ્રમાણે તમે લોટ એડ કરી શકો છો. મેં લીધો છે 3થી 4 ચમચી જેટલો ઘઉંનો લોટ, 2 ચમચી ચોખાનો લોટ નોર્મલ ભરીને. સોજી આવશે 5થી 6 ચમચી, બહુ ઓવર નથી ભરીને. હવે એમાં જે મસાલા એડ કરવા હોય એ કરી લઈશું. 1 ચમચી જેટલી કસ્તુરી સૂકી મેથી, ટેસ્ટ અનુસાર મીઠું, જીરું, નોર્મલ હળદર અને મરચું. બસ આને મિક્સ કરી અને બરાબર મિક્સરમાં પીસી લઈશું. પીસેલી તો હોય જ, પણ થોડું આ બધું મિક્સ કરવું છે ને એટલે થોડો વધારે ટેસ્ટ સારો આવશે. લોટ પીસાઈ ગયો છે, ગેસ ચાલુ કરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી ગરમ કરીશું. એમાં એડ કરવાના ચીલી ફ્લેક્સ, તમારે નાખવું હોય તો. મેં આમાં મરચું નાખ્યું છે એટલે નહીં નાખું. હું લઈશ ઓરેગાનોનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે, છોકરાઓને કંઈક અલગ લાગશે નાસ્તામાં. તો ચલો લઈ લઈએ ઓરેગાનો. ચલો મેં લીધા છે થોડા તલ, 1 ચમચી જેટલા. ચીલી ફ્લેક્સ એડ કરવા હોય તો આ ટાઈમે કરી લેવાના, પણ મરચું એડ કર્યું હોય તો ચાલે ફ્રેન્ડ. ઓરેગાનો ટેસ્ટ અનુસાર, કારણ કે છોકરાઓને બહુ જ મજા આવતી હોય આ બધા સ્મેલથી કે ટેસ્ટથી. આ ટાઈમે તમારે જો ચીઝવાળા કરવા હોય તો એક ચીઝ છીણી લેવાનું અને જે લોટ તૈયાર કર્યો છે આપણે એ એડ કરી દઈશું. હાલ આમાં કોઈ તેલ કે એવું કશું એડ કરવાનું નથી, ખાલી નોર્મલ લોટ આપણે ગરમ પાણીમાં બાફી લેવાનો છે. અને હવે ગેસ કરી દઈશું બંધ. 5 મિનિટ એમાં ને એમાં ઢાંકી રાખીશું લોટ, એટલે મસ્ત સ્ટીમ થઈ જશે. આમાં હાલ કશું ઉપયોગ નથી કરવાનો. જે થાળીમાં તમારે નીકાળવું હોય ડીશમાં, એ ડીશ કે થાળી એમાં ઢાંકી દેવાની.
તો ચલો ફ્રેન્ડ, લોટને નીકાળી લઈશું, કારણ કે આ ગરમ ગરમ જ નીકાળીને સરખો કરવો પડશે. 5 મિનિટ ઢાંક્યા પછી ફટાફટ તમારે એને નીકાળી લેવાનું. અને હવે મસળતી વખતે તમારે 1-2 ચમચી ઓઇલની જરૂર પડે તો લઈ લેવાની, બરાબર? આપણે મસ્ત કડક કરવા છે એટલે ઓઇલનો ઉપયોગ ઓછો કર્યો છે. આ રીતે લોટ ચોટેલો ઉખડે તો ઉખાડવાનો, બાકી વાંધો નથી. હવે આપણે એને મસળી લઈશું, પણ હું 1-2 ચમચી મેં તમને કીધું એ રીતે ઓઇલ લઈ લઈશ. ચલો, 2 ચમચી જેટલું ઓઇલ લઈ અને લોટ મસ્ત મસળી લઈશું. ગરમ હશે, ધ્યાન રાખવાનું. એક લોટ બાંધીએ ને એ રીતનું આપણે મસ્ત તૈયાર કરી લઈશું. બહુ જ ગરમ છે ફ્રેન્ડ, ધ્યાનથી કરવાનું. અને એક બાજુ મૂકી દઈશું તેલ તળવા માટે. ચલો, બહુ જ મસ્ત મસળાઈ ગયો છે. ગરમ કરો ને એટલે કોઈ બી લોટ મસ્ત ચીકાશ પકડી જાય. હવે આપણે એને રેસ્ટ આપવાની જરૂર નથી, ગરમ ગરમમાં તમે એને વણી શકો છો. હજુ લોટ ગરમ છે. આ રીતનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે પતળા જાડા જે રીતે તમારે કરવા હોય, તમે એને ઝીણી બિસ્કિટ જેવા બી કરી શકો છો અને શક્કરપારા જેવો શેપ બી આપી શકો છો. ડિઝાઇનવાળા બી કરી શકો, સાદા બી કરી શકો. હવે આને આપણે વણી લઈશું. ચલો વણી લઈશું. વણવામાં ના ફાવે ને તમને તો કોઈ બી લોટ અટોમણ તમારે લઈ લેવાનું. જો ઇઝી રીતે વણાશે છે, ઉપાડી ના કરો વારે ઘડીએ, તો આ રીતે તમારે થોડું ઓરસ ફેવરી લેવાનું અને બને ત્યાં સુધી ચોખાના લોટનું ઓટોમણ લેજો, ક્રિસ્પી સરસ થશે. તો ચલો, જેટલી સાઈઝ તમારે કરવી હોય એટલી સાઈઝના આપણે આ રીતે વણી લઈશું. જો મસ્ત વણાશે બી, કોઈ પ્રોબ્લેમ નહીં આવે. જો ફ્રેન્ડ, કેટલો રોટલો ઇઝી રીતે વણાય છે અને ફરે બી છે, કોઈ ચોટી બી નહીં જાય. તમારે જેટલો નાનો મોટો પતળા જાડા પતળા કરશો ને તો સારા રહેશે. તો આ રીતે મેં આખી સાઈઝ ઓરસિયા જેટલી વણી લીધી છે. દેખાય છે? કોઈ અંદર પેલું નથી આવતું તૂટવાનું કે એવું ટેન્શન. આમાં તમે તમારી જોડે ફુદીનો સૂકવેલો હોય, ચીઝ હોય તો તમે મસ્ત એનો મસાલો બી તૈયાર કરી શકો. હું નાના નાના જે છોકરાઓને ગમે એવી સાઈઝ કટ કરી લઈશ. કોઈ તમારી જોડે ડિઝાઇનવાળું હોય ને તો તમે એ બી કટ કરી શકો.
એકદમ ઝીણા. જો, ફટાફટ ઉખડી બી જશે છે. તેલ મીડિયમ રાખવાનું, બહુ ઓવર ગરમ ના આવવું જોઈએ. જુઓ, ફટાફટ કશું કર્યા વગર તમે આ રીતે તેલમાં એને એડ કરી શકો. ખાલી અડવાની જ જરૂર પડે. દેખ્યું? કોઈ વધારે મહેનત થશે નહીં. હવે એને આપણે ધીમા તાપે તળાવા દેવાના, ક્રિસ્પી થાય ત્યાં સુધી. બહુ ઓવર હીટ બી ના જોઈએ અને નોર્મલ ઠંડા બી ના જોઈએ. તો આપણે એને તળાવા દઈશું. ચલો, મસ્ત તળાઈ બી ગયા છે, દેખાય છે ને? કલર તમારે જેવો રાખવો હોય એવો રાખી શકો છો. ચલો, હું નિકાલ લઈશ. હવે ડાર્ક બ્રાઉન રંગના કરો, લાઇટ કરો, તમારી ચોઈસ પ્રમાણે નાના મોટા. આવ્યો ને અવાજ તમને? આમાં જો તમને ફુદીના ફ્લેવરનો મસ્ત મસાલો બનાવીને કરો ને ફ્રેન્ડ, અત્યારની સિઝન પ્રમાણે તમને બહુ જ મજા આવી જાય નાસ્તામાં. કોઈ બી તમને જે મસાલો ભાવતો હોય એ, આ તો મેં મારી ચોઈસ કીધી, પણ તમને જે ભાવતો હોય, ચીઝ છે, પેરી પેરી છે, કશું જ ના હોય ને તો છેલ્લે તમારે આપણે મેગી મસાલો આવે છે ને, એ બી લઈ શકો છો. કેટલા ઝીણા ઝીણા, અને તો હાલ મેં તેલમાંથી નીકાળ્યા છે એટલે થોડીક વાર તમે દેખશો ને તો બહુ મસ્ત થઈ જશે. એ જ રીતે તમારે પછી બધા કરી લેવાના. આવે છે ને અવાજ? થોડીક વાર તમને બિલકુલ ઓઇલ લાગશે નહીં, હજુ ગરમ છે, થોડા ઠંડા થાય એટલે હું તમને બતાવું. ચલો, એ રીતે બધા બનાવી લઈશું. મેં ફ્રેન્ડ બે સાઈઝ કરી છે, થોડી એક નોર્મલ મોટી રાખી છે અને થોડી નાની રાખી છે. જે સાઈઝ તમને ફાવે ને એ તમે કરી શકો છો. હું હાલ સિમ્પલ સાદો ખાલી ચાટ મસાલો, મીઠું મરચું જ લઈશ. તમારે જે મસાલો બી તમારે જે કરવો હોય તમે કરી શકો છો. આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. અને જો હું તમને બતાવું તોડીને, અવાજ આવતો હશે. બહુ જ મસ્ત બને છે, તો તમે બી બનાવજો. બીજા આપણે લઈ લઈશું સાઈડમાં મોટા બનાવેલા, તો તમને બતાવું. મેં થોડી સાઈઝ આવી મોટી રાખી છે, નોર્મલ. તો ચલો, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.